આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાની કચેરીમાં કામ કરતા કર્મચારીની અચાનક જ તબિયત લથડી છે. છાતીના ભાગે દુખાવો થતા તાત્કાલિક તેને ફાયર એમ્બ્યુલન્સ દ્વારા જ નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પાલિકામાં જ વ્હીલચેરની સુવિધા નહીં હોવાથી ખુરશી મારફતે જ તેઓને એમ્બ્યુલન્સ સુધી લાવવામાં આવ્યા છે. ત્યારે કર્મચારીના પત્નીને પાલિકાના અન્ય કર્મચારી દ્વારા જાણ કરવામાં આવી હતી.
ખાલી બે પાંચ મિનિટ. અરે અરે એને એને ડાયરેક્ટ લઈ જઈને હુવડાવી દો ને, સીધા પગલે ઉંચકી લો ને, બે જણા શું ફરક પડે? હાલો, ખુરશી લઈ લો એક બાજુ.
શું બનાવ શું બનેલો આજે?
હવે અમે અહીંયા હતા, લોબીમાં ઊભા હતા, તો બિલ્ડિંગ શાખામાં પારિતોષિકભાઈ મુનશી ક્લાર્ક છે, એમની ખુરશી ઉપર બીપી કાંઈ હાઈલો થઈ ગયું છે તો ઢળી પડ્યા હતા. પછી અત્યારે તો ઓકે છે અને સારું છે. ત્યાંથી અમે ખુરશીમાં અહીંયા લઈ આવ્યા લિફ્ટમાં અને એમ્બ્યુલન્સ આપણે ફાયર બ્રિગેડની બોલાવી અને તાત્કાલિક હોસ્પિટલ કર્યા છે અને એમના ઘરે એમના ફેમિલી મેમ્બર એમના વાઈફને ફોન કરી દીધો, એટલે જે એમને હોસ્પિટલ કીધું એ હોસ્પિટલ ત્યાં પહોંચે છે.
તમને કેવી રીતે જાણ થઈ કે અમને આવું થયું છે?
ના, અમે અહીંયા હતા જ લોબીમાં, ત્યાંથી બિલ્ડિંગ શાખામાંથી બે કર્મચારીઓને ચેર પરથી લઈ આવ્યા, ચેરમાં બેસાડીને ચેરને રસીને લઈ આવ્યા હતા અને લિફ્ટ પાસે લાવ્યા. લિફ્ટમાંથી અમે નીચે ઉતાર્યા અને ફાયરમાંથી આપણી એકસો આઠ ફાયરની એમ્બ્યુલન્સ મંગાવી અને એમને ત્યાં હોસ્પિટલાઇઝ કરેલા છે.
શું લાગે છે, આનું કામનું ભારણ કે કામનું ટેન્શન?
ના, એવું કામનું તો ખબર નહીં, એમને પોતાની શું હશે શું નહીં, પોતાને શું એ એ જોયા પછી ખ્યાલ આવે પોતાની એની હેલ્થમાં કંઈ અગાઉની કોઈ બીમારી હોય કે શું છે. પણ અને અત્યારે બીપી કંઈ હાઈલો થયું ને ચક્કર આવીને ઢળી પડ્યા હતા અને બે જ મિનિટમાં પાછા ઊભા થઈ ગયા.
એમ્બ્યુલન્સ જે આવી હતી એમાં વ્હીલ વ્હીલચેરની વ્યવસ્થા નથી, શું કહેશો આ બાબતે?
અહીંયા આગળ વ્હીલચેરની વ્યવસ્થા જ નથી.
અરે બાપરે, વ્હીલચેર છે, વ્હીલચેર મૂકેલી છે.
આપણે એમાં નથી લાવ્યા વ્હીલચેર.
ના, એ તો અમે ઇમરજન્સીમાં લઈ આવ્યા હતા, બાકી વ્હીલચેર તો આપણે લિફ્ટમાં છે જ, મૂકેલી વ્હીલચેર તો ઉપર નીચે કોઈ પણ હેન્ડીકેપ અરજદાર વ્હીલચેર મૂકેલી છે, પણ એ વ્હીલચેર લેવા જે આવે એના કરતાં ખુરશીમાં બેસાડીને ખેંચીને લઈ આવ્યા હતા ઇમરજન્સીમાં. અને તાત્કાલિક હજુ બે જ મિનિટમાં ફોન કર્યો તો અમારી ફાયરની એમ્બ્યુલન્સ પણ આવી ગયેલી અને ટીમ પહોંચે અત્યારે બે પાંચ મિનિટમાં તો હોસ્પિટલાઇઝ થઈ જશે.
આપનો પરિચય?
દિનેશ દેવ મુરારી, પ્રમુખ, Gujarat આપણે કર્મચારી મહામંડળ, Vadodara મહાનગરપાલિકા.